Vadodara મહાનગરપાલિકા દ્વારા રોજબરોજ શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જોકે પાલિકાની દબાણ શાખા દ્વારા થતી કાર્યવાહી મુખ્યત્વે લારી ગલ્લા અને પથારા દૂર કરવા સુધી મર્યાદિત રહેતી હોવાનું વારંવાર સામે આવી રહ્યું છે. આ કામગીરીના કારણે રોજ કમાઈને પોતાનું પરિવાર ગુજરાન ચલાવતા નાના વેપારીઓ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. આજરોજ શહેરના ભરચક વિસ્તાર એવા કડક બજારમાં દબાણ શાખાએ કાર્યવાહી હાથ ધરી હતી. શાકભાજીની લારીઓ અને પથારાઓના કારણે ટ્રાફિક જામ થતો હોવાના કારણસર પાલિકાએ કાર્યવાહી કરી હતી. રસ્તા પરથી પસાર થતા રાહદારીઓને પણ ભારે મુશ્કેલી પડી રહી હતી. આ દરમિયાન પાલિકાએ બે ટ્રક ભરી ગેરકાયદે લારી ગલ્લા તથા પથારાનો મુદ્દામાલ કબજે કર્યો હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે લારી ગલ્લા કે પથારા લઈને ઊભા રહેનારા લોકો કોઈ શોખ માટે નહીં, પરંતુ પોતાના પરિવારની રોજીરોટી માટે આ રીતે વ્યવસાય કરવા મજબૂર હોય છે. પણ બીજી તરફ આવા દબાણોથી શહેરના રસ્તાઓ પર ટ્રાફિક અને અવરજવરમાં સમસ્યાઓ પણ ઊભી થતી હોય છે. મ્યુનિસિપલ કમિશનરે ભૂતકાળમાં આ મુદ્દે નિવેદનો અને ચર્ચાઓ કરી હોવા છતાં ધરાતલ પર હજુ સુધી કોઈ સકારાત્મક પરિણામ દેખાતું નથી. વિવિધ વિસ્તારોમાં યોગ્ય સર્વે કરીને ટ્રાફિક જામ ન થાય તેવી જગ્યાઓ ફાળવી દેવામાં આવે તો લારી ગલ્લા ધારકોની રોજીરોટી બચી શકે અને શહેરના માર્ગો પણ સુચારુ રહી શકે. પરંતુ કાયમી સમાધાન લાવવામાં તંત્ર અને સત્તાધીશો ગંભીર દેખાતા નથી તેવી પણ નાગરિકોમાં ચર્ચા થઈ રહી છે. શહેરના લોકો એવી પણ માંગ કરી રહ્યા છે કે લારી ગલ્લા સામેની કાર્યવાહીની સાથે સાથે વિશ્વામિત્રી નદીની આસપાસ તેમજ અન્ય વિસ્તારોમાં રહેલા મોટા માથાના દબાણો સામે પણ પાલિકા તંત્ર કડક પગલાં ભરે કે જેથી દબાણ હટાવવાની કામગીરી સાચા અર્થમાં ન્યાયસંગત અને અસરકારક બની શકે.